ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અગાઉના આપણે કુલ 7 વિડીયોમાં કુલ 7 પ્રકરણનો અભ્યાસ કર્યો. સર્વાંગી શિક્ષણ અંતર્ગત શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો ભાગ 1 પુસ્તક કે જે ધોરણ 5થી 8ના બાળકો માટે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા અમલમાં મૂકવામાં આવેલ છે. આ પાઠ્યપુસ્તકના પ્રકરણ નંબર 8નો આજે આપણે અભ્યાસ કરીશું. શરીરની ઇન્દ્રિયો થકી જ મનુષ્યને ઠંડી, ગરમી વગેરેનો અનુભવ થાય છે. આ અનુભવ કાયમી નથી, કામચલાઉ છે. તેથી ઇન્દ્રિયોના અનુભવને સહન કરવામાં જ શાણપણ છે તેવું શ્રીમદ ભગવદ્ ગીતામાં કહેવાયું છે. એક વિદ્યાર્થી દરરોજ 6-7 કલાક, એક વિદ્યાર્થી દરરોજ 6-7 માઇલ ચાલીને અભ્યાસ કરવા જાય છે. સંયમ અને એકાગ્રતા માટે ઉપવાસ કરે છે. કાખ બલાઈની પીડાથી સહન કરીને એની પીડાદાયક ચિકિત્સા કરાવવા પણ તૈયાર થઈ જાય છે અને વિદેશમાં પણ કરકસરથી જીવન વિતાવીને અધ્યયન કરીને પોતાના ધ્યેયમાં સફળ થાય છે. કોણ છે આ સહનશીલ વિદ્યાર્થી? ચાલો એમના વિશે આજે આપણે જાણીએ. શ્રીમદ ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે માત્રા સ્પર્શતુ કૌંતેય શીતોષ્ણ સુખ દુઃખદા આગમાપાઈનો અનિત્યાસ્તામ સ્થિતિક્ષ્વ ભારત. અર્થાત હે કૌંતેય, ઠંડી, ગરમી અને બીજા સુખ દુઃખ આપનારા પદાર્થો તથા ઇન્દ્રિયોના સંબંધો એ તો આવવા જવાવાળા અને અનિત્ય છે. માટે હે ભારત, તેમને તું સહન કર. નડિયાદમાં એક બાળકનો જન્મ થયો. પોતાના મોસાળમાં જન્મેલું આ બાળક એટલે વલ્લભ. વલ્લભના પિતાનું નામ ઝવેરભાઈ અને માતાનું નામ લાડબા. મૂળ વતન કરમસદ, પિતા ખેડૂત. વલ્લભ મિત્રો સાથે ગામની શાળામાં ભણે અને પિતાને ખેતી કામમાં પણ મદદ કરે. સમગ્ર કુટુંબ ધાર્મિક વૃત્તિવાળું. માતા પિતાની સાથે બાળક વલ્લભ પણ નાની ઉંમરથી જ એકાદશીના દિવસે ઉપવાસ અચૂક રાખે. આમ સંયમ અને સહનશીલતાના ગુણ નાનપણમાંથી જ વલ્લભમાં વિકસેલા. કરમસદ ગામમાં 7 ધોરણ સુધીની શાળા. આગળ ભણવા માટે પેટલાદ જવું પડે. કરમસદથી પેટલાદ 6-7 માઇલ થાય. વલ્લભ બીજા વિદ્યાર્થીઓ સાથે રોજ એટલું ચાલીને પેટલાદ જતા આવતા. વલ્લભ પેટલાદમાં ભણીને મેટ્રિક પાસ થયા.
હવે તેમણે આગળ ભણીને વકીલ પ્લેડર થવાનું નક્કી કર્યું. ડિસ્ટ્રિક્ટ પ્લેડર થવા માટે ઘરે રહી અભ્યાસ કરીને પરીક્ષા આપી શકાય તેમ હતું. તેઓ પોતાના પરિચિત વકીલો પાસેથી કાયદાની ચોપડીઓ માંગી લાવી અભ્યાસ કરવા લાગ્યા. આ દરમિયાન વલ્લભ તેમના એક મિત્રને ત્યાં વાંચવા માટે બાકરોલ ગામે રહ્યા હતા. ત્યાં તેમને બગલમાં એક ગુમડું, કાખબલાઈ થયું. ગુમડું દિવસે દિવસે વધતું ગયું. અસહ્ય પીડા થાય છતાં સહન કરે જાય. ગામના એક વડીલ આ ગુમડાનો ઉપચાર કરી શકે તેમ છે. વલ્લભ એ વડીલ પાસે ગયા. વલ્લભે કહ્યું, કાકા, આ બગલમાં ગુમડું થયું છે, તેનો ઉપચાર કરી આપો ને. કાકાએ કહ્યું, અરે બેટા, આ સામાન્ય ગુમડું નથી, આને કાખબલાઈ કહેવાય. તેને બાળવી પડે, પણ એ તારું કામ નહીં. વલ્લભે કહ્યું, કેમ? તમે મને ઢીલો પોચો ન સમજો. કાકાએ કહ્યું, દીકરા, આ લોખંડનો ગરમ સળિયો ત્યાં અડાડવાથી એને એ બળે અને એ તારાથી સહન નહીં થાય. વલ્લભે કહ્યું, લાવો, એ મારું કામ. એમ કહીને વલ્લભે ધગધગતો સળિયો ગુમડાની અંદર ખોસી દીધો અને અંદર ચારે બાજુ ફેરવી બધું પરું કાઢી નાખ્યું. અસહ્ય પીડા થઈ પણ વલ્લભના મોઢા પરથી જરાય ન વર્તાઈ. આ જ સહનશીલ બાળકે આગળ જઈ વકીલાતનું શિક્ષણ મેળવીને વકીલની પદવી મેળવી. વલ્લભભાઈ ગોધરા મુકામે વકીલાત કરવા લાગ્યા. તેમણે વિદેશથી ભણીને આવેલા બેરિસ્ટરને જોઈને મનોમન ઇંગ્લેન્ડ જઈ બેરિસ્ટર બનવાનું નક્કી કર્યું. થોડા પૈસા ભેગા કરી વલ્લભભાઈ ઇંગ્લેન્ડ જવા ઉપડ્યા. સાથે તેમણે થોડા પુસ્તકો પણ લીધા. ઇંગ્લેન્ડનું વાતાવરણ ભારતથી તદ્દન જુદું. ત્યાં પુષ્કળ ઠંડી પડે અને કોઈક વાર બરફ પણ પડે. બેરિસ્ટરનું ભણવા માટે બીજા ઘણા પુસ્તકોની જરૂર પડે. આ પુસ્તકો તેઓ પુસ્તકાલયમાં જઈને વાંચી આવે. વલ્લભભાઈ જ્યાં રહેતા ત્યાંથી લાઇબ્રેરી 11-12 માઇલ દૂર હતી. રોજ એટલું ચાલીને સવારે 9 વાગે ત્યાં પહોંચતા. લાઇબ્રેરી બંધ થાય, બધા ચાલી જાય ત્યારે સેવક આવીને કહે, સાહેબ, હવે બધા ગયા, લાઇબ્રેરી બંધ કરવાનો સમય થઈ ગયો છે. ત્યારે વલ્લભભાઈ ત્યાંથી ઉઠતા, સાંજે ચાલતા પોતાના નિવાસસ્થાને જતા. આમ કડકડતી ઠંડીની વચ્ચે પણ તેઓને રોજનું 22-24 માઇલ ચાલવાનું થતું. આવી પડકારજનક પરિસ્થિતિમાં પણ એમનું શરીર ઘડાયું અને સમર્થ વ્યક્તિત્વ વિકસ્યું. આ જ વ્યક્તિએ ઘણા સમય જતાં આ દેશનો સુદૃઢ પાયો ઘડવામાં મુખ્ય ભાગ ભજવ્યો.
આ વલ્લભ એટલે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ. આગળ જતા તેમણે ગાંધીજી સાથે જોડાઈને સત્યાગ્રહ કર્યો, ભારતને સ્વતંત્રતા અપાવી. તેઓ દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન તથા પ્રથમ ગૃહમંત્રી બન્યા. દેશમાં નાના મોટા અનેક રાજ રજવાડા હતા, તે બધાને પ્રેમપૂર્વક સમજાવીને ભારતમાં જોડાવા તૈયાર કર્યા. આમ તેમણે સમગ્ર દેશને યુનાઇટેડ એટલે કે એક કરવામાં મહત્વનો ભાગ ભજવ્યો. તેમના ગૌરવના પ્રતીક્ષમાં એવા સ્ટેચ્યુ ઓફ યુનિટી દ્વારા આપણે તેમનું આજે પણ સ્મરણ કરીએ છીએ. ચલો બાળકો, હવે આપણે એક શ્લોક જોઈએ. માત્રા સ્પર્શ તુ કૌંતેય શીતોષ્ણ દુઃખ સુખ દુઃખદા આગમાપાયિનો અનિત્યાતામ સ્થિતિ સ્વ ભારત. અર્થાત હે કૌંતેય, ઠંડી, ગરમી અને બીજા સુખ દુઃખ આપનારા પદાર્થો તથા ઇન્દ્રિયોના સંબંધો એ તો આવવા જવાવાળા અને અનિત્ય છે. માટે હે ભારત, તું તેને સહન કર. શબ્દાર્થ કૌંતેય એટલે કે હે કુંતીના પુત્ર, માત્રા સ્પર્શ એટલે કે ઇન્દ્રિયોના સંબંધો, શીત ઉષ્ણ એટલે ઠંડી ગરમી, સુખ દુઃખ દા સુખ દુઃખ આપનારા, આગમપાયિનઃ એટલે આવનારા અને જનારા, અનિત્ય એટલે અનિત્ય, સ્થિર એટલે તાનઃ તેમને, તિતિક્ષ સ્વ એટલે તું સહન કર. બીજો શ્લોક છે, યમ હિનઃ વ્યથયન્તે તે પુરુષમ પુરુષર્ભ શમ દુઃખ સુખમ ધીરમ સ અમૃત્યાય કલ્પયતે. અર્થાત કેમ કે હે શ્રેષ્ઠ પુરુષ, સુખ દુઃખમાં સમાન રહેનારા જ ધીર પુરુષને એ વિષયોના સંયોગો વ્યાકુળ કરતા નથી, તે મોક્ષ મેળવવા માટે સમર્થ થાય છે. શબ્દાર્થ એટલે હે હી એટલે કે કેમ કે, પુરુષ એટલે કે હે પુરુષ, સમદુઃખ સુખદમ એટલે સુખ દુઃખ અને સુખમાં સમાન રહેનારા, યમ એટલે જે, ધીરમ એટલે ધીર, પુરુષમ એટલે પુરુષને, એ તે એટલે એ વિષયનો સંયોગ, ન વ્યથયતિ વ્યાકુળ કરતા નથી, સહ તે અમૃતાવ્યા એટલે મોક્ષ મેળવવા માટે, કલ્પ્યતે એટલે સમર્થ થાય છે. એના પછીનો શ્લોક જોઈએ. સંતુષ્ટ સતતમ યોગી યાતાત્મા દૃઢ નિશ્ચય મય્યર્પિતમ મનોબુદ્ધિર્યો મદભક્ત શમે પ્રિય. અર્થાત નિરંતર સંતોષ પામેલો, મન અને ઇન્દ્રિયો સહિત શરીરને વશમાં રાખનારો યોગી, દ્રઢ નિશ્ચય વાળો, મનમાં મારામાં મન બુદ્ધિ અર્પણ કરનારો જ મારો ભક્ત છે, તે મને પ્રિય છે. અર્થાત શબ્દાર્થ જોઈએ, સતતમ એટલે નિરંતર, સંતુષ્ટ એટલે સંતોષ પામેલો, યાતાત્મા મન અને ઇન્દ્રિયો સહિત શરીરને વશમાં રાખનારો, યોગી એટલે યોગી, દ્રઢ નિશ્ચય એટલે દ્રઢ નિશ્ચય વાળો, મય એટલે મારા, અર્પિત મનોબુદ્ધિ બુદ્ધિ અર્પણ કરનારો, મદ ભક્ત એટલે મારો ભક્ત, સહ એટલે તે, મેં એટલે મને, પ્રિય એટલે પ્રિય છે. પ્રવૃત્તિઓ જોઈએ. પ્રવૃત્તિ નંબર 1, તમને કંઈક વાગે ત્યારે તમે કેવું વર્તન કરો છો તે લખો. પ્રવૃત્તિ નંબર 2, પ્રવૃત્તિ નંબર 2, તમે દિવસમાં કેટલું ચાલો છો અને કેટલું ઝડપથી દોડી શકો છો વર્ગમાં કહેવાનું છે. પ્રવૃત્તિ નંબર 3, તમારે ક્યારેય શારીરિક કષ્ટ સહન કરવાનું બન્યું છે? જો હા, તો એક પ્રસંગ લખવાનો છે. પ્રવૃત્તિ નંબર 4, તમે ક્યારે માંદા પડ્યા છો? તેનું કારણ તમે જાણો છો? આ પ્રશ્નોની ચર્ચા વર્ગખંડમાં તમારા મિત્ર સાથે કરો. પ્રવૃત્તિ નંબર 5, શું કરીએ તો માંદા ન પડાય? તમારા મિત્ર સાથે આ પ્રશ્ન અંગે ચર્ચા કરો. પ્રવૃત્તિ નંબર 6, સરદાર વલ્લભભાઈ પટેલ જેવી સહનશીલ વ્યક્તિઓની યાદી બનાવો. પ્રવૃત્તિ નંબર 7, તમારા કુટુંબમાં સૌથી વધુ સહનશીલ કોણ છે? શું તમને ડોક્ટર પાસેથી ઇન્જેક્શન લેતી વખતે રડવું આવે છે? આ પ્રશ્નોની ચર્ચા તમારા વર્ગખંડમાં મિત્રો સાથે કરો. સૌને જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ. ફરી આપણે નવા વિડીયો સાથે મળીશું. પ્રકરણ નંબર 9 મોજીલો કાગડો હવે પછીના વિડીયોમાં એનો અભ્યાસ કરીશું. જય હિન્દ, જય ભારત.